બસ જો ખાલી કપડાં એક ધોવાઈ ગયા છે. કપ લે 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 એ અહીં એ અહીં. ચીકુભાઈ પહોંચી ગયા કા? એકલું કામ ન કરવા દે ને મમ્માને. હે ચીકુભાઈને શરદી થઈ ગઈ છે. આમ રે ઘડીક ખમ બેટો. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે છે ને સવારના 9 વાગી ગયા છે અને મારું ઘરનું થોડું ઘણું કામ થઈ ગયું છે. થોડું ઘણું એટલે તો બીજું કંઈ નહીં, બસ જો ખાલી કપડાં એક ધોવાઈ ગયા છે. કપડાં ધોવાઈ ગયા ને કપડાં સૂકવી નાખ્યા છે અને ઓલમોસ્ટ હજી તો બધું કામ બાકી છે. અને આ બાજુ જો ચીકુભાઈ શું કરે છે? ચીકુભાઈ ઉઠ્યા, બ્રેકફાસ્ટ કર્યો અને જો એનું કામ કરે. ચીકુ, જય શ્રી કૃષ્ણ, શું કરો છો? જો ચીકુભાઈ તો કાર્ટૂન જોવે છે. જો ચીકુભાઈ કાર્ટૂન જોવે છે ને પેલી બાજુ મારા બીજા કપડાં ધોવાના હતા ને જે મશીનમાં નાખ્યા હતા એ ધોવાઈ ગયા છે, એટલે એનો અવાજ આવે છે. જો આ બાજુ ઓછાને એવું કપડાં એવું ધોવા નાખ્યું હતું એટલે ધોવાઈ ગયા છે, એટલે એની છે ને વિસલ વાગી ગઈ છે. તો ચાલો ફ્રેન્ડ્સ, છે ને હવે ઘરનું કામ કરીએ. અને અત્યારે ગરમી તો જો ફૂલ ગરમી છે, પડે છે અત્યારે. પંખાને હવાની કંઈ અસર જ નથી થતી અને બારે બી એટલો બફારો છે, અંદર પંખો ચાલુ કરે તોય કંઈ ફેર નથી પડતો. તમારે ત્યાં કેટલી ગરમી છે નીચે કમેન્ટ કરી જરૂર જણાવજો. તો ચાલો છે ને હું ફટાફટ પહેલાં ઘરનું કામ કરી લઉં અને પછી ચીકુભાઈને નવરાઈ ધોરાઈને તૈયાર કરી દઉં. ચાલો તમે કન્ટિન્યુ રહેજો આજના વ્લોગમાં. ચીકુ શું કરે? દોડા દોડી કરે ચીકુ. લે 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 એ અહીં એ અહીં. ચો ચીકુ આવું કરે હે કા ભાઈ? મોબાઈલ મૂકી દીધો તો કે મમ્મી ના હેલો ફ્રેન્ડ્સ કરો, હેલો ફ્રેન્ડ્સ કરો. એટલે એ છે ને દોડા દોડી કરે છે ને એ બતાવવાનું કહે છે બધાને. તો જોવો કર એ ચીકુ, જમ્પિંગ કરો, જમ્પિંગ, પછી ડાન્સિંગ. ઓ my God, પગ થઈ જાય હમણાં. ચાલો ચીકુભાઈનો તાવ રમવાનું ચાલુ જ રહેશે. હું પેલા છે ને ફટાફટ મારું કામ કરી લઉં, નકર બહાર તડકો થઈ છે ને એટલે કંઈ કરવાની ઈચ્છા ન થાય. જો હજી તો સવારના 9 જ વાગે છે તોય બહાર એટલો તડકો છે ને આમ બહાર નીકળવાની ઈચ્છા નથી થતી. તો એ થોડાક કપડાં ધોવાના છે ધોઈ નાખી. હા હા, હાલો આ બાજુ, હાલો હાલો, કઈ બાજુ? હાલો.
તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે છે ને જો 11 વાગી ગયા અને બધું કામ થઈ ગયું છે. ઘરનું બધું કામ કરી નાખ્યું અને ફ્રી થઈ ગઈ છું. નાઈએ લીધું, પણ ચીકુભાઈને હજી નવરાવાનું બાકી છે. મેં કીધું થોડીક વાર પછી નવરાવી. તો જો હું છે ને આજે કંઈક લઈને બેઠી છું. જો આ માટલું રહ્યું ને, એમાં પાણી અત્યારે ઠંડુ થતું નથી. આ જૂનું માટલું છે, એમાં 2-3 વર્ષનું, તે એમાં છે ને પાણી ઠંડુ થતું નથી પહેલાં જેવું. એટલે મેં છે ને યુટ્યુબમાં એક ટ્રીક જોઈ છે કે એમાં છે ને જો આ મીઠું અને આ સ્ક્રબ જે આપણે વાસણ ઉટકવા માટે યુઝ કરીને, એ બેનો યુઝ કરી અને માટલાને વોશ કરવાનો, એટલે બરોબર એકદમ સાફ કરવાનું, જેનાથી એના જે પોર્સ છે ને જે ખુલી જાય અને પાણી છે ઠંડુ થાય છે. એવું મેં જોયું છે યુટ્યુબમાં, તો આજે ટ્રાય કરું છું. જો આ બધું લઈને બેસી ગઈ છું ને, તો મેં કીધું હું પણ ટ્રાય કરી જોઉં, જો ઠંડુ થતું હોય તો. તો ચાલો હે ને હું બધું સાફ કરવા માંડું, ટ્રાય કરી જોઈએ થાય છે કે નહીં. તો ચાલો ફ્રેન્ડ્સ, છે ને જો બધું આ લઈને બેસી ગઈ છું. આ છે મીઠું અને આ છે આપણો વાસણ ઉટકવાનો જે સ્ક્રબ. તો સૌથી પહેલાં છે ને માટલાને પલાળી દઉં. ને હવે છે ને આની માથે આ મીઠું નાખી દઉં. એકવાર ટ્રાય કરી જોઈએ પાણી ઠંડુ થાય છે કે નહીં. તો ફ્રીજનું પાણી તો ઠંડુ થાય, પણ એ ફ્રીજનું પાણી આપણા શરીર માટે, આપણા હેલ્થ માટે સારું ન કહેવાય. એટલે જો આ માટલામાં પાણી ઠંડુ થઈ જતું હોય ને તો સારું. માટલાનું પાણી સૌથી શ્રેષ્ઠ કહેવાય છે. ચાલો હું ટ્રાય કરી જોઉં આ ટ્રીક થાય તો. તમે કમેન્ટ કરી જણાવજો કે તમે આવી ટ્રીક અપનાવો છો કે નહીં. એકદમ ઘસી ઘસીને સાફ કરી નાખું. માટલાને નવું નવું કરી નાખવું છે આ તો. માટલું એકદમ ઠંડુ થવા માંડે ને પાણી આમ પી એટલે મજા આવી જાય એવું કરી નાખવું છે. ચીકુભાઈ પહોંચી ગયા કા? એટલું કામ ન કરવા દે ને મમ્માને, હે? ચીકુભાઈને શરદી થઈ ગઈ છે. આમ રે ઘડીક ખંભેટો આય લા.
બહારેથી તો એકદમ ધોઈ નાખ્યું છે, હવે અંદર એ નાખી જોઈ. અંદર તો એમનેમ જ ખાલી છે ને ફેરવવાનું પાણી નાખી. કા ચીકુભાઈ? મમ્મા શું કરે છે? તો ચાલો ફ્રેન્ડ, જો માટલાને છે ને મસ્ત મીઠાથી ધોઈ નાખ્યું છે, એટલે બધું સ્ક્રબથી કરી નાખ્યું છે અને એમાં જો પાણી નાખી અને ઉપરથી છે ને કોટનની ચૂંદડી મેં ઢાંકી દીધી છે, એના લીધે ઠંડુ રહે થોડુંક. કોટનની ચૂંદડીને થોડુંક પાણીવાળી કરી અને ઢાંકી દીધું છે. તો જો અત્યારે છે ને કેટલા 11:15 જેવો ટાઈમ થાય છે, એટલે સાંજે હું તમને જણાવીશ કે પાણી એમાં ઠંડુ થાય છે કે નહીં, કેમ કે ઠંડુ થવા માટે 2-3 કલાક તો જોઈએ ને. એટલે સાંજે હું તમને પાછળનો રિવ્યૂ આપીશ કે ઠંડુ થાય છે પાણી કે નથી થતું. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને ચીકુભાઈને નવરાવી દઉં, પછી બપોરનો ટાઈમ થતાં બપોરનો રાંધવાની તૈયારી કરી નાખું. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને ચીકુભાઈને નવરાવી દીધો અને ચીકુભાઈ નાઈને ટીવી જોવે છે અને ટાઈમ થઈ ગયો બપોરની રસોઈનો. એટલે જો હવે છે ને હું જાઉં છું કિચનમાં રસોઈ કરવા. આજે છે ને જો સોનુને ટિફિનમાં છે ને ચણાનું શાક કરી દીધું હતું, ચણાનું શાક, અને આ બાજુ જો રોટલીનો લોટ બાંધી લીધો છે. એટલે હવે 12 વાગી ગયા કે તો ચાલો હવે રોટલી કરી નાખી ફટાફટ, પછી ચીકુભાઈને ખવડાવીને સુવડાવી દે. તો ચાલો ફ્રેન્ડ્સ, હું રાંધી લઉં. તો ફ્રેન્ડ્સ, અત્યારે છે ને જો સાંજના 6:30 વાગી ગયા છે અને જો મેં તમને કીધું હતું સવારે કે મેં આજે ઓલી ટ્રીક અપનાવી એ સાંજે બતાવીશ, કહીશ કે પાણી ઠંડુ થાય છે કે નહીં. તો ચાલો આપણે છે ને ટ્રાય કરી જોઈએ. તો જો હું છે ને અત્યારે ગ્લાસ ભરું છું, આમાંથી સવારે પાણી ભર્યું હતું. જો હવે આ પાણી પીજો, કેવું લાગે છે, ઠંડુ છે કે નહીં. મને તો કંઈ ફેર લાગતો નથી આમાં, પાણી એટલું ગરમ જ છે, જરાય ઠંડુ થયું નથી. જે પહેલાં જેવું થતું હતું એટલું જ અત્યારે છે, કંઈ ફેર પડ્યો નથી. તો મારો રિવ્યૂ તો આ ટ્રીક કંઈ કામ આવી નહીં. તો તમે કમેન્ટ કરી જણાવજો, તમે આવું કરો છો કે નહીં, અને તમે આવું કર્યું તો તમારે ઠંડુ પાણી થયું કે નહીં. મારે તો આ ટ્રીક <laughs> કામ આવી નહીં, પાણી હતું ને એટલું ને એટલું ગરમ છે, જરાય ઠંડુ થયું નથી. તો ચાલો હવે છે ને ચીકુભાઈ તો બહાર રમવા વયા ગયા છે, હજી 6:30 થાય છે, પછી થોડીક વાર પછી રાંધવાની તૈયારી કરશું.